ચોરીના ગુન્હામાં છેલ્લા પાંચ માસથી ફરાર આરોપીને પકડી પાડતી ભાવનગર S O G. ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી નીતેશ પાંડે સાહેબનાઓએ ભાવનગર શહેર તથા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા અંગે ખાસ સૂચના કરેલ હોય તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડવા અંગેની સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી શાખાના in charge police inspector Shri D U Sunesara સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ બાતમી આધારે ગંગાજળિયા પોલીસ સ્ટેશન બીએનએસ કલમ મુજબના ગુન્હામાં નાસતા ફરતા આરોપી નિલેશ ઉર્ફે પારસ ઉર્ફે ગાંડો બાબુભાઈ મકવાણા, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે મફતનગર, કીર્તિ સ્કૂલવાળો ખાંચો, સુભાષનગર, ભાવનગરવાળો જગન્નાથ મંદિર પાસે ઊભો છે તેવી બાતમી આધારે તપાસ કરતા નાસતો ફરતો આરોપી હાજર મળી આવતા તેની પૂછપરછમાં પોતે ગુન્હામાં પકડવાના બાકી હોવાનું જણાવેલ છે, જેથી તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશન ખાતે હસ્તગત કરી સોંપી આપેલ છે. આ સફળ કામગીરી S O G police inspector Shri D U Sunesara સાહેબ તથા એએસઆઈ વિઠ્ઠલભાઈ ચૌહાણ, પીસી પાર્થભાઈ ધોળકિયા તેમજ ધર્મદીપસિંહ જાડેજા, મિનાજભાઈ ગોરી, નીલમબેન વિરડિયા તથા ટેકનિકલ સેલના પ્રજ્ઞેશભાઈ પંડ્યા જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.